અને વધુ એક મહત્વના સમાચાર અત્યારે મળી રહ્યા છે, વધુ એક બ્રેકિંગ ન્યૂઝ અત્યારે સામે આવી રહ્યા છે. ગોંડલના રાજકુમાર જાટ મોત કેસમાં મહત્વના સમાચાર. મૃતક રાજકુમારના પિતાએ હત્યાની આશંકા વ્યક્ત કરી છે. રિપોર્ટરના હત્યાના સવાલ પર કહ્યું, મને શંકા તો છે જ, મારા દીકરા સાથે શું થયું તેની ખબર નથી તેવું તેમના પિતાએ જણાવ્યું. રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટે હવે ન્યાયની માંગ કરી છે. સાથે કહ્યું કે મને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે, ન્યાય મળવો જોઈએ. હું ખોટું બોલતો હોય તો મને ફાંસી આપી દો તેવું પણ જણાવ્યું. સાથે જ કહ્યું કે જયરાજસિંહ સાથે મારે કોઈ દુશ્મની નથી, જયરાજસિંહને હું જાણતો નથી, તે પણ મને નથી જાણતા. બધા ગણેશ ગણેશ કહી રહ્યા હતા પણ હું તો ઓળખતો પણ નથી. કહ્યું કે હું કોઈના પર આરોપ નથી લગાવતો, પરંતુ આ મામલે પોલીસે તપાસ કરવી જોઈએ. કહ્યું કે 30 વર્ષથી હું ગોંડલમાં ધંધો કરી રહ્યો છું, હું અગાઉ તમને બધું જ કહી ચૂક્યો છું. 4 માર્ચની રાત્રે હિટ એન્ડ રનમાં રાજકુમારનું મોત નીપજ્યું હતું. અજાણ્યા વાહન ચાલકની ટક્કરથી રાજકુમારનું મોત થયું હતું. રાજકોટના કુવાડવા પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ પણ નોંધાઈ છે. મૃતક રાજકુમારના બનેવીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. વિગતો સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. રહીમ, રાજકુમારના મોત મામલે હવે એના પિતાનું સ્ટેટમેન્ટ સામે આવ્યું અને હત્યાની આશંકા તેમણે વ્યક્ત કરી છે. કહ્યું પોલીસે આ મામલે તપાસ કરવી જોઈએ.
ચોક્કસપણે જિજ્ઞાસા, જે રીતના આખી આ ઘટના બની છે, જેમાં તારીખ જે 2 તારીખથી ગુમસુદા જે યુવક છે તેણે તેના પિતા દ્વારા જે પોલીસમાં એક અરજી કરી હતી ને તેમાં જે ગોંડલના જયરાજસિંહ જાડેજા પરિવાર ઉપર તેઓના દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે તેમને ત્યાં ઊભા રહ્યા ને ત્યારે કોઈ મારામારીની ઘટના બની છે. સીસીટીવી ચકાસણીની પણ વાત કરવામાં આવી છે ને ત્યારબાદ આ યુવક છે તે ગુમ થયો હતો. ગુમ થયા બાદ તેની 4 તારીખે જે મૃતદેહ રાજકોટ અમદાવાદ હાઈવે તરઘડી ગામ આવેલું છે, બ્રિજ પાસે કોઈ અકસ્માત થયા હોવાની હિટ એન્ડ રનની ઘટના હતી, જે કુવાડવા પોલીસ દ્વારા જે કહી શકાય કે અજાણ્યો યુવક હતો, પરંતુ ગત રાત્રિના ખબર પડી કે જે ગોંડલનો ગુમ યુવક છે અને આ જે યુવક છે તે બંને એક જ છે ને ત્યારબાદ જે રૂરલ એલસીબી સહિતનો જે ગોંડલ પોલીસનો કાફલો છે તેણે ચકાસણી કરી હતી. આજે પરિવાર છે તેમનો પરિવાર પણ વહેલી સવારે આવ્યો છે અને તેમનું કહેવું છે કે જયરાજસિંહ સાથે મારે કોઈ પણ દુશ્મનાવટ નથી, પરંતુ ન્યાયિક તપાસની માંગ છે તે કરવામાં આવી છે. સાથે જે રીતના ઘટના બની છે ભૂતકાળની તેને લઈને પણ તપાસ કરવામાં આવે તેવી વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે કે અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે તમે સીસીટીવી ત્યાંના ચકાસણી કરો, જો હું ખોટું બોલતો હોઉં તો મને ફાંસીની સજા આપી દો, આ પ્રકારનું નિવેદન છે તેણે આજે પણ કર્યું છે. બીજી બાજુ જે રીતના હત્યાની વાત કરવામાં આવી છે, શંકા વ્યક્ત કરવામાં આવી છે, તેને લઈને પોલીસ જે કુવાડવા પોલીસ છે તેના દ્વારા ફોરેન્સિક પીએમ છે તે કરાવવામાં આવી રહ્યું હતું. અત્યારે જો વાત કરીએ તો થોડી વારની અંદર ફોરેન્સિક પીએમ છે તે પૂર્ણ થશે. પ્રાથમિક રિપોર્ટ જે પીએમનો સામે આવ્યો છે, જે પ્રથમ પીએમ જે ડોક્ટર દ્વારા કરવામાં આવ્યું હતું તેમાં કોઈ મારના કે કોઈ ઈજાના નિશાન એ પ્રકારના નથી કે તેને માર મારવામાં આવ્યો હોય. જે પ્રાથમિક દ્રષ્ટિએ જે સામે આવ્યું છે, કોઈ અજાણ્યા વાહને તેને ઠોકર મારી છે ને તેના કારણે રોડ સાથે પટકાણાના સાથે તેના માથામાં પણ ઈજા થઈ છે ને તેના કારણે તેનું મોત થયું છે. જો કે જે રીતના પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે તેને લઈને જે કુવાડવા છે તે સ્થાનિક પોલીસ દ્વારા ફોરેન્સિક પીએમ છે તે કરાવવામાં આવ્યું છે. ફોરેન્સિક પીએમમાં હવે શું આવે છે તે જોવાનું રહ્યું છે. જોકે મૃતકના પિતા દ્વારા કહેવામાં આવ્યું છે ડોક્ટરનો રિપોર્ટ છે તે મને માન્ય રહેશે, કારણ કે માન્ય રાખવામાં આવશે, પરંતુ તેની વચ્ચે પણ તે કર્યું છે કે મને ન્યાય મળે તેવી વાત છે તેમના પિતા દ્વારા છે તે કરવામાં આવે છે. હવે પોલીસ દ્વારા કયા પ્રકારની આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવે છે, જે ફોરેન્સિક પીએમ રિપોર્ટ આવે છે તે કયા પ્રકારનો આવે છે, કારણ કે જે રીતના ઘટના બની છે, હિટ એન્ડ રનની ઘટના છે, તેને લઈને પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે તે પણ એક જોવાનું રહ્યું. જી જિજ્ઞાસા.
જી રહીમ, આભાર જાણકારી માટે. તો જે પ્રકારે જયરાજસિંહ પિતાએ કહ્યું કે હત્યા થઈ હોઈ શકે છે, પોલીસે આ મામલે તપાસ કરવી જોઈએ. અત્યારે ફોરેન્સિક પીએમ થઈ રહ્યું છે, થોડીક વારમાં સામે આવશે, પરંતુ આ મામલે તપાસ હાથ ધરાઈ છે.
अब ये कह रहे हैं कि एक्सीडेंट में हुआ है, अब मैं क्या कर सकता हूँ? वो तो आप जांच का विषय है कि भाई क्या हुआ नहीं हुआ वो तो भगवान जानता है। अब विश्वास ही तो करना पड़ेगा, क्या कर सकते हैं अपन ने थोड़ी देखा है कि वो तो पुलिस काम कर रही है तो वो भी तो काम कर रही है, ढूंढ रही है बच्चे को, और मिला भी तो उनके हिसाब से मिला। मेरे को तो मिलने वाला ही होता तो मैं पहले ही ढूंढ लेता। अब मेरी इतनी हालत नहीं है सर कि मेरे बच्चे के लिए ही मैं जी रहा था। अब मैं क्या करूं, मुझे समझ में भी नहीं आ रहा है क्या करना है। मुझे न्याय चाहिए बस, न्याय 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 कैसा होता है सर? न्याय न्याय is justice is justice. न्याय का मतलब सच्चाई बस। और उस बच्चे के साथ क्या हुआ मेरे, और कुछ नहीं। जयराज सिंह जी से मुझे कोई दुश्मनी नहीं है यार, 30 साल से मैं गोंडल में धंधा कर रहा हूँ, न तो वो मेरे को जानते हैं न मैं उनको जानता हूँ। क्या मेरे साथ उस दिन जो घटना हुई है उस समय भी मुझे उन्हें तो मकान के बारे में पता था कि उनका है? और न मैं मुझे उनमें से मुझे जो भी मतलब दूसरे दिन वो देखा फोटो वगैरह तो मतलब मैं लगा कि भाई ये ऐसा बोल रहे थे ये लोग, है ना। बाकी वो बोल रहे थे कि भाई ये फोटो है जो ये गणेश गणेश कुछ ऐसा बोलते हैं? तो मैंने कहा भाई मैं तो पहले कभी देखा नहीं है, लेकिन वो फोटो देख के बोला था। मैं किसी पे इल्जाम नहीं लगा रहा हूं। अगर देखो वो गलत बात निकले तो आप पुलिस से पूछ लो, सीसीटीवी देख लो। क्या मेरे को झूठ बोल के क्या कौन सा आप मेरे को अमर होना है? भले मेरे को ही मार दे, वो तो पहले ही डर था कि मैं कुछ भी हो सकता है क्या। अब वो जो रिजल्ट आया है वो आप लोगों के सामने है। मुझे मतलब डाउट तो यही है सर, कुछ भी हो सकता है, अब वो पता करने पे ही पता चलेगा।